ઈશ્વરપુરા ગામની સીમમાંથી એક ઈસમ દેશી બનાવટની બંદૂક સાથે ઝડપાયો. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાંતેજ પોલીસ સ્ટેશનની હદમાં ઈશ્વરપુરા ગામની સીમમાંથી એક ઈસમને દેશી હાથ બનાવટની બંદૂક સાથે ઝડપી પાડ્યો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમશેટ્ટીના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર રીતે હથિયારો લાવીને વેચાણ કરતા ઈસમોની વોચ ગોઠવાઈ હતી. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે પાટડિયા, બીએચ ઝાલા અને એનબી રાઠોડની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી કે કપ્તાનપુરા ગામનો આરીફ ગફુરભાઈ સિંધી ગેરકાયદેસર રીતે હથિયાર સાથે ઈશ્વરપુરા વિસ્તારમાં ફરતો હતો. પોલીસે તાત્કાલિક આયોજનબદ્ધ વોચ ગોઠવીને બાતમીવાળા ઈસમને કોર્ડન કરીને ઝડપી પાડ્યો. એની પાસેથી એક નાળવાળી દેશી હાથ બનાવટની બંદૂક મળી આવી હતી. પોલીસે હથિયાર કબજે કરીને સાંતેજ પોલીસ સ્ટેશનમાં હથિયાર ધારા હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસ હાલ ઈસમ હથિયાર ક્યાંથી લાવ્યો અને અન્ય કોઈ નેટવર્ક સાથે સંકળાયેલ છે કે કેમ એની તપાસ હાથ ધરી છે.